ડભોઈ તાલુકાના કનાયડા ગામડી પાસે એલપી ગાડી પલટી, એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. મહારાષ્ટ્ર કપાસ ભરીને કડી જતી હતી, તે દરમિયાન ડભોઈથી કનાયડા ગામડી રોડ પર ખાડામાં પલટી ખાતા એક વ્યક્તિને બચાવ. લક્ષ્મણભાઈ પવાર સદનસીબે ગાડી પલટી ખાતા બહાર નીકળી ગયા હતા. ડભોઈથી સિરોલા જવાનો માર્ગ નવો બની રહ્યો છે. નજીકમાં આવતા નાળાઓને રેડિયમ કલરના કોઈ બોર્ડ લગાવેલા ના હોય, વાહન ચાલકોને દૂરથી આવતા દેખાતું ન હોય. એકાએક એલપી ટ્રક કપાસ ભરેલી ખાડામાં પલટી મારી જતા મહારાષ્ટ્રથી કપાસ ભરીને કડી ખાલી કરવા જઈ રહી હતી, ત્યારે ડભોઈથી સિરોલા નવો રોડ બની રહ્યો છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આવતા નાળા ઉપર કોઈ જાતનું સાવચેતીના બોર્ડ લગાવ્યા ના હોય, જેના કારણે વાહન ચાલકોને દૂરથી દેખાતું ન હોય. ખાડામાં કપાસ ભરેલી ટ્રક ઉતરી જતા એક જણનો આબાદ બચાવ થયો હતો. ટ્રકને મોટું નુકસાન થવા પામ્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. Report by Lalbhai Bhathiyara.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.